વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ નંબર 3 જે છે સેમ 1માં, એની અંદર પાઠ છે લેખનમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો છેલ્લે સુધી જોવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે અને આવનારી પરીક્ષાઓની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ ફાયદાકારક રહેશે. માટે કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, સ્વાધ્યાયમાં ત્રણે ત્રણ પ્રશ્નો છે અને ત્રણે ત્રણ પ્રશ્નોમાં એક જ છે કે અનુલેખન આપણે કરવાનું છે, એટલે કે જે તમને પ્રશ્ન આપ્યો છે એનો જવાબ તમારે એના એ જ લખવાનો છે. જોઈએ પહેલો નકુલ, તો થશે નકુલ. બીજો છે વૃષભ, ત્રીજો મંડુકઃ, ચોથો સ્થાલિકા, પાંચમો છે વસ્ત્રમ, છઠ્ઠો છે ઔષધમ, સાતમો છે સચ્ચિકા, આઠમો છે પિંજઃ, નવમો શૃગાલઃ, દસમો વાનરઃ. નેક્સ્ટ આગળ વધીશું તો 11મો છે સળખ્યા, 12મો છે સસકઃ. અને મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે, ત્યાં જઈને તમે તમામ વિડીયોના સ્વાધ્યાય જોઈ શકો છો. જોઈએ બીજો કે નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરવાનું છે. હવે આપણે તો છે પહેલો કે સર્વે ભવંતુ સુખિનઃ, એના એ જ મિત્રો જે વાક્ય પ્રશ્નની અંદર આપેલું છે એનું એ જ વાક્ય તમારે જવાબની અંદર લખવાનું છે, એને કહેવાય અનુલેખન. બીજો છે સર્વે ભદ્રાણી પશ્યંતુ, બીજો છે સારદેહે નમઃ, ત્રીજો છે વીણા પુસ્તક ધારિણી, પાંચમો છે પ્રસન્ના ભવ સર્વદા. નેક્સ્ટ આગળ વધતા પહેલાં જોઈએ તો મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. હવે જે આપણે વાક્યનું અનુલેખન કરવાનું છે તો પહેલું છે કે એક વનમ અસ્તિ, બીજો છે સસકઃ ભીતઃ ભવતિ, ત્રીજો છે શૃગાલઃ અનુધાવતી, ચોથો છે સસકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, પાંચમો છે સસકઃ પલાયન કરોતિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે ધોરણ 6 વિષય સંસ્કૃત સેમ 1ની અંદર પ્રકરણ નંબર 3 જે છે લેખનમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 6નો કયા વિષયનો કયા ચેપ્ટરનો વિડીયો જુએ છે એ પણ કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.